નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
દાહોદ જિલ્લા કલેકટરને આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આજરોજ દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં પીપેરો ચોકડી પર આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને નવ ઓગસ્ટના રોજ સ્થાપના કરવામાં આવી હતી, જેની સરકાર દ્વારા એક નોટિસ લગાડીને હટાવવા માટે અલ્ટિમેટ આપવામાં આવેલ, તો આદિવાસી સમાજના ભાજપની ટીમ, કોંગ્રેસની ટીમ, આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા કોઈ પણ પાર્ટી ભૂલીને સમાજના તમામ આગેવાનો, યુવાનો બધા કલેક્ટરશ્રીને નિવેદન કરવા આવેલ અને આવેદનપત્ર આપેલ, તેમજ ધાનપુર તાલુકા મામલતદારને પણ જાણ કરેલ તથા ધાનપુર પોલીસ સ્ટેશનને પણ જાણ કરવામાં આવેલ છે. અને સમાજ દ્વારા કહેવામાં આવે છે કે જે બિરસા મુંડાની પ્રતિમા કોઈ પણ જાતની અડચણરૂપ થતી નથી, છતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા પ્રતિમા હટાવવા એક નોટિસ લગાવેલ છે, જે નોટિસ રદ કરે અથવા પરત લે તેવી આદિવાસી સમાજ દ્વારા માંગણી કરવામાં આવે છે અને આદિવાસી સમાજ દ્વારા સરકારશ્રીને નહીં હટાવવા આહવાન કરવામાં આવે છે. Reporter Yogesh Darji, City Crime News, Dahod.
દાહોદ જિલ્લામાં કલેક્ટર કચેરીએ અમારા આદિવાસી સમાજના તમામ આગેવાનો તથા ભાજપની ટીમ, કોંગ્રેસની ટીમ તેમજ આપની જે કોઈ પણ પક્ષ પાર્ટી ભૂલીને આજે સમાજ માટે તમામ આગેવાનો, યુવાનો બધા કલેક્ટર સાહેબને નિવેદન કરવા આવ્યા છે. અને ગઈકાલે અમે મામલતદાર સાહેબને ધાનપુર તાલુકાની જે પોલીસ સ્ટેશન છે ત્યાં પણ જાણ કરેલ છે. આજે કલેક્ટર સાહેબને જાણ કરીએ છીએ કે જે બિરસા મુંડાનું ચોક જે બનાવ્યો છે, ગઈ સાલથી આ પહેલ ચાલતી હતી, પણ ગયા વખતે કંઈક કારણોસર અમને તંત્રએ સફળતા ન મળવા દીધી ને આ વખતે જે ધાનપુરના આગેવાનો, આદિવાસી આગેવાનોએ જ્યાં સ્ટેચ્યુ મૂક્યું છે એ સ્ટેચ્યુ સ્ટેચ્યુ કોઈને નડતું નથી, એ માટે અમે આજે દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને આ મીડિયા વતી અથવા તો જનતા વતી પણ અમે જાહેર કરીએ છીએ કે આ આદિવાસી સમાજનો શિડ્યુલ પાંચ વિસ્તાર લાગે છે, દાહોદ જિલ્લો એટલે કે શિડ્યુલ પાંચ વિસ્તાર લાગે છે, તો એ કાયમ રહેવો જોઈએ અને જે આદિવાસીઓ માંગ કરે એ હોવી જોઈએ એની. અને આ જે બિરસા મુંડાની મૂર્તિ મૂકી છે એ ખરેખર તો સરકારે મૂકવા જોઈતી હતી, પણ સરકારે ના મૂકી, એના કારણે આદિવાસી સમાજે મૂકી છે. તો આ અમારી જે મૂર્તિ મૂકેલી છે એને ત્યાંથી ખસાવવામાં ના આવે. જે પણ માર્ગ મકાન વિભાગે નોટિસ આપી છે એ પરત લે અથવા તો રદ કરે. અને હવે પછી દરેક જે પ્રશાસનની જવાબદારી રહેશે, દરેક રાજકારણવાળા જે આગેવાનો છે, મંત્રી હોય એ સરકારના માણસો કહેવાય, આગેવાનો હોય જે ભાજપ સરકારમાં બેઠેલા હોય, સરકારના માણસો કહેવાય, તો એમને પણ કહીએ છીએ કે આ મૂર્તિ અહીંથી હટવી ના જોઈએ, નહીં તો જવાબદારી તમારી થશે, સરકારની જવાબદારી થશે. એટલે આ મૂર્તિ ત્યાંથી એક ઇંચ પણ ખસાવવામાં આવશે તો આ દાહોદ જિલ્લા વતી અને તમામ ભીલ પ્રદેશ વતી હું આહવાન કરું છું કે એ મૂર્તિ જો ખસાવવામાં આવશે તો ઉલગુલાન શરૂ થશે. આટલું કહી હું વિરમું.